મારા ભાઈ આજે સુરતથી આવવાના છે, માટે મારો ભાઈ અચાનક સુરતથી આવે છે, એનું વિઝન તો કંઈક અલગ જ છે. અત્યારે વાળો કરવા બેઠા છીએ ને મેં વ્લોગ તો પૂરો કરી દીધો હતો.
કેટલા વીડિયો ઉતારે
તો હું બોલું એ પેલા કેમ દાંત કાઢ નાખ્યા? જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. જો કે તમે બધા મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે મસ્ત વહેલા વહેલા જાગી ગયા હતા ને અત્યારે વાગી ગયા છે બાર અને અત્યારે સમય થઈ ગયો છે બપોરાનો, એટલે બપોરાની બધી તૈયારી થાય છે. કેમ બંગા ખાસ
આવે તો હું કરું?
આવો તો શું કરવું લે. તો બપોરાની તૈયારી તમન્ના બેન બધું હારે હારીને કાઢે છે. રમવા ગયો તો શું રમતા હતા?
હા, ડીશ
ડીશ ડીશ ઠીક, ડીશ દા રમતા હતા.
આંગળા ફેંકવાના
અને આ કપડાં હકેલે છે. કેમ મોઢું આજ આવડું કેવું થઈ ગયું? આવડું તો એમાંથી આવડું થઈ ગયું.
ફેર પડે
કોને ફેર ચડે છે?
ગરમી.
હમ
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મી બધાને બપોરા કરવા આપે છે અને હું કપડાં હંકેલું છું.
હમ આજ મોઢું નાનું એવું થઈ ગયું છે, કારણ કે આમ શું થાય છે એને ખબર પડતી શું થાય છે.
ગરમી થાય.
ગરમી થાય, ગરમી થાય છે કે ગરમી બધાને થાય છે. કા તમન્ના? ગરમી તો તમન્નાને થાય. કુલર પાણી ભર્યું કુલરમાં? ઓરું લઈ લે કેવલા.
આરામ રાખો તો
હા, ભટકાય નહીં હોય કે આવા દે, આવા દે, ધીમે ધીમે હાલ, આવા દે, નો ભટકાય. થોડુંક આ બાજુ લે, આવા દે, આંદો આંદો આંદો, આવા દે, બસ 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 બસ.
આંદે આંદે આંદે
પીન ભરાવું.
આની પર આવી ગયો એટલે
હા, થયું ચાલુ? બસ બસ, સકડા ફેરવા જ મળે. ગાંડો. હા,
તડકા મેરી.
તો કાંઈ વાંધો નહીં, અત્યારે બપોરાનો સમય થઈ ગયો છે, તો નિરાંતે બપોરા બધાય કરી લેવી. તો તમે બધાય કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે જમી કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે વાગી ગયા છે પાંચ, એટલે કે રોઢાનો સમય થઈ ગયો છે. અને હું અત્યારે આવી આવ્યો છું રહોડામાં નાસ્તો કરવા. અને શરબત મેં મારે હાથે જ બનાવ્યું, ફ્રીજમાંથી જ રાખ્યું, ખારી શીંગનું શરબત. સખણું તો જોઈને એટલે હું કાંઈ પીતો નથી, આ તો ખાલી કહું છું. અને આ બેઠી બેઠી જો શીંગ ને ગોળ ને એવું બધું ખાતી હતી. ખાઈ લીધું? કેટલું ખાધું?
આટલું ખાધું ખાલી.
ખાલી એટલું જ ખાધું? તો કાંઈ વાંધો નહીં, તો હવે હું આ સખણું શીંગ ને એવું બધું ખાઈ લઉં, પછી પાછા મેળા. જો કે આ શબ્દ આ બધા મારે વપરાય નહીં, કારણ કે આ અમને ન શોભે. આ તો ખાલી હસી મજાકની વાતો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
પહેરવાનો હોય.
એ ગીતાબેન, એ કેદી આવવાના છો? હા,
કેટલા ઈ વિડીયો ઉતારે કીધા,
તો હું બોલું એ પેલા કેમ દાંત કાઢ નાખ્યા?
ઈ વિડીયો ઉતારો કીધા, વિડીયો ઉતારે.
ના ના,
વિડીયો ઉતારે.
હા,
હા,
પણ એ તો ન્યા છે ને, મારે કેમ વિડીયો ઉતારવો?
તારું રેકોર્ડિંગ કરે
ના ના ગીતાબેન, નિરાતે રોકાવો ને એવી રીતે કાંક આવજો. હા બસ એમ. હા, અને ગીતાબેન છે, તમને બધાને એમ થતું હશે કે ગીતાબેન કોણ છે એમ. ગીતાબેન છે મારા ભાઈના પાટલા સાસુ, એટલે જો કે શેટાવા મારે પાટલા આવું જ થાય. આગળના વિડીયોમાં કીધું હતું કે ભાઈ આ જે રહ્યા વ્યક્તિ મારે થોડાક શેટાવા હગા થાય છે, જો કે કેવલની કાકીની બે બેનું થાય છે, એટલે આ આના હગા બેન છે, એટલે મારે પાટલા આવું જ થાય એવું છે.
કે મારે શેટા વાગા.
હે ઈ હા પાડે ગીતાબેન. ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં. તો તમારે તમે વેલા હાર આવજો, તમારી વાટ અમને બધાને રહેશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, બરોબર ગીતાબેન?
અત્યારે મસ્ત વાળું કરવા બેસી જશે અને મારા મમ્મી આ વાળુમાં શું બનાવે છે તમને બધાને દેખાડું. હમ બટેકાનું શાક, રોટલી, આથણું અને છાશ.
હું હું ભાભી? હા, ઘડીક કેમ તાર મમ્મી હામું કેમેરો ફેરવો ને, મારા ગળામાં કંઈક થઈ ગયું. કેવલ પેલું શરબત પીધું ને આપણે બેએ.
મને કાંઈ નથી છું.
આટુડીના સવર પેલા
હા, આજ તાર મમ્મીએ શું બનાવ્યું છે વાળુમાં કેવલ?
બોલતા બટેકાનું શાક, રોટલી, આથણું, છાશ અને બપોરનું મઠનું શાક પડ્યું છે. હા, બરફ લઈને આવી.
કોની જેવો છો છે આ?
દૂધની બાટલી જ લેતી આવી બેટા,
તમાર જેવો,
કોની જેવો છો?
એક ટકાની પૂછી લે કે
તમાર જેવો, એટલે તમાર જેવો શું?
કોણે કીધું? કોમેન્ટમાં કહેજો, કારણ કે અમારા ઘરેથી ને બધા એમ કહે છે કે કેવલ મારી ઉપર ઉતર્યો છે, એટલે કે મારી જેવો છે એમ કહે છે બધા,
સાવળો
માર જેવો.
કાકા જેવો. ઓલી ઘીની ખબર છે કોણ સાવળું છે ઈ.
એટલે જ ખબર હોય ટકાઈ નહીં,
લાઈ ટોપી, ટોપી લઈ જાશો.
કા સંજય, કોણ સાવળું છે અમને ખબર છે.
આ કેમ આજ આખો દી મૂડમાં નથી?
બે
મૂડમાં જ ન હોય.
હું ભાભી એ કે બેબી મૂડમાં નથી.
અય અય કાકા, ફોટો પાડીને ટાઇટલમાં મૂકજો.
હું હું કેસો?
ફોટો પાડીને ટાઇટલમાં મૂકજો.
કોનો ફોટો?
મારા મમ્મી
તારા મમ્મીનો.
સાડીનો સાડી
આ હું લાવી, આ હું લાવી, આનું રોટલી સોપડવા આ એની મમ્મી એનું છે.
ઘી બાએ મગાવ્યું. મમ્મી ઘડીક બવણી આટી મૂકી કીધું કે ઓલી બવણી લેતા આવી કે.
બાએ કીધું નથી લાવવું.
ઓકે, કામ થઈ ગયું.
હમ
નથી.
હા, નડે છે.
લઈ લો ને ખાઈ જાવ ને.
હાલો ટાઢું પાણી પીવા.
ટાઢું પાણી પીવા કે ટાઢી છાશ પીવા?
ટાઢી સાઈઝ તો છે, ટાઢું પાણી પીવા.
એવું છે છે તમને રોજ ઈ જ કામ હોય, શાક
થોડુંક બે ત્રણ બટકા આપજો.
આપી દે તો આમ થોડાક આમ શાંતિથી બેસી જા નિરાંતે.
તમે તો એમાં નહીં પડે, એમાં દૂધ તોડવાનું બટા.
આ રહી.
ઈ આમાં શાક કરેલું હોય, આમાં શાક દૂધ બગડી જાય.
મને આપો ને થોડો બે ત્રણ ગાંગડા.
એવું હોય અમારા બધાને જો કેવલ ને આવી જ રામાયણ હોય રોજ, બરફ ખાવા હાટું જ તે. તો
અને કાકા એને કોઈ દે શાક તો ખૂટે જ નહીં.
એવું હોય ઠામડામાં કોઈ દિવસ શાક એઠું મેકાય નહીં, બરોબર ને?
હું તો મૂકી શકતે.
આને કઈ ખબર જ નથી પડતી.
લાવ કાકા, લાવો ડીશ.
ના ના ના.
કાકુ બે બમડા લઈ લો.
નખાય.
હું ના ના
એ તારે રોટલી સોંપડવી છે કોઈને?
હું માટું બે
બસ
તારે કેવલા?
ગાંગડા લઈ લો. હા, એ આપું.
આપે ઓલી દીદીએ કાઢ્યા છે.
બે ગાંગડા, પચાસ ગાંગડા આમાં ત્યાં, આમાં ત્યાં
હા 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 પસ પસ પસ
આમ ન ભાવે તો થોડુંક રોટલી પર ઘી
તો કાંઈ વાંધો નહીં, તો નિરાતે બધા વાળું કરી લેવી.
ઘી
કરી લેજો.
તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રે.
ખાવાનું રાખ.
બનિયા લેજો.
તમે લઈ.
અત્યારે વાળું કરવા બેઠા છીએ ને મેં બ્લોગ તો પૂરો કરી દીધો હતો અને દૂધના સાઈલા બે હેઠા મૂકી દીધા.
અને જોને
અને રોજ છે ને એ બે રેસ લગાડે કે કોણ પેલા દૂધ પી જાય એમ.
જોને એટલે કાંઈ વાલો.
હું કેવલ?
આ લે, આ.
પેલા આપણે બે ને કાલે પીવાનું.
આ લે.
One two three start.
બે લટોળા.
કેવલ આમ તો તાર કાંઈ વાય રહી ગઈ. હાલો કોણ જીત્યું? જો જો ઓલીને અધૂરું જ રહ્યું. કેવલ જીતી ગયો. વાહ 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 વાહ, શાબાશ. આમ જતો વાહ, દૂધની મુશી થઈ ગઈ.
ન્યા એક વાટક્યો પી જતો દૂધનો.
વાહ વાહ, એસી વર્ષનો ભાભો થઈ ગયો.
મમ્મી જાશ આપો.
એક એક વાટક્યો ન્યા પી જતો રોજ.
કોણ જીત્યું કેવલા?
એ બેન
તાળીનું માન આપો કેવલને.
પાણી નાખવાનું.
દી બે ગાંગડા આપ.
બસ બસ. તો અત્યારે ફાઇનલી વાળું કરી નવરા થઈ ગયા છે અને અત્યારે જો નવરા થઈને બેસી ગયા છે. અને મારા ભાઈ આજે સુરતથી આવવાના છે. જો કે વાળું કરીને તો કાલે જ નવરા થઈ ગયા હતા અને આજે બીજો દિવસ છે. મારો ભાઈ આજે સુરતથી આવે છે. શા માટે મારો ભાઈ અચાનક સુરતથી આવે છે એનું વિઝન તો કંઈક અલગ જ છે. એ આવે પછી આપણે એની સાથે જ રિલે કરીશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
તમને એને માથું ધોઈ દે.
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.